મારો કહેવાનો મતલબ એ છે કે આ બ્લોગ બનાવવાની પાછળ એક જ વસ્તુનો હેતુ છે કે દુનિયામાં જો તમે ભણશો તો આગળ વધશો ગમે ત્યાં. બાકી લોકોમાં કે અમારે જવું છે, અમારે જવું છે, તો એવી રીતે ન જવાય કે એની એવી રીતે આપણે આગળ ન વધી શકીએ કે એમ જઈએ તોય પાછા પડીએ, કારણ કે આપણી પાસે નોલેજ જ ન હોય એ વસ્તુનું.
હમ.
ભણ્યા હોય તો હોય નોલેજ. અત્યારે જો જેટલા ભણી ગયા છે ને, અત્યારે ભણેલ છે તો તરત જ હમણાં તરત જ તમે ગૂગલમાં સર્ચ કરીને બધું તમે ફાઇન્ડ આઉટ કરી લો, રિસર્ચ કરો, તમે પોતે રિસર્ચ કરો, એટલે બધું અવેલેબલ છે. એવું નથી કે નથી કંઈ કોઈ જાતની વસ્તુ.
એ તો છે જ ને.
હા, તો એવું છે. તો બસ ભલે. રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.
એ દાયરાની જાજા ને જાજા સીતારામ ને પાછા અમારે ખબર નહીં આવ્યા હટાણે 11, 11:15 વાગ્યા ને તમારે હાંભું કંઈક લે, પણ મને ખબર નથી કઈ.
હા, તે ખબર કઈ નહીં હતી, કામ કરતી હતી. હું છે ને મારું કામ કરતો હતો ને થોડુંક જોયું અંદર, ત્યાં એ મગજમાં આવ્યું કે આ તો ભાંડડાની વાતો કર્યા જેવી છે એમ. તો મેં કીધું આપણે એ કરીએ વાતો, કામ બીજું ને.
હું ભાંડડાનું બે બધા સાંભળ્યું.
કે આપણે છે તે યુગાન્ડા એમ કે આપણે પોરબંદર રાખ્યું, પોરબંદર સાઈડ જે છે આપણે ઈમાં જો નાનજી કાલિદાસ મહેતા અને મનુભાઈ માધવાણી એ આપણા બધાને લઈ ગયા હતા ને અહીંથી બધા જનરલી, એની બધાને નોકરી આપી હતી યુગાન્ડામાં અને કેનિયામાં, બરાબર.
હમ. હા
એટલે ઈસ્ટ આફ્રિકામાં ટૂંકમાં એનો દબદબો હતો ત્યારે
હા,
આખો. અને એ તો 1972માં ઓલા ભાઈ કાઢ્યા ઈદી અમીની, રાઈટ?
આપણી બાજુ એ હા.
નકણ અત્યારે તો આપણે તો ઘણા ઘા હોત ત્યાં. હે, લગભગ મને થાય કે પોરબંદર તો આખું એ બાજુ, પોરબંદરનો આખો એરિયા એ બાજુ હોત ત્યાં.
હમ.
કારણ કે એ દેશ એવો છે એમ, એ દેશની તો વાત જ ન થાય, પાછો નાનો દેશ ને ફળદ્રુપ એકદમ.
અને આ આફ્રિકાની વાત આવી તો ભંડારાની તો પછી હું વાત કરા કોઈને અમારા અમે પણ આફ્રિકાની એક નાનકડી ટૂર કરાવ્યા હતા. કોઈને જોવા હોય તો અમારા આગળના વિડીયો છે ને અમે મહેમાન થયા હતા નાનજી કાલિદાસ મહેતાના ને કાકા.
હા, મનુભાઈ માધવાણી, મનુભાઈ માધવાણી, હા, એ માધવાણી ગ્રુપમાં આપણે જે ગયા હતા ને ત્યાં.
હા, એને થયા ને. હા, ભજીયા ખાધા હતા બપોરે ગરમ ગરમ.
હા, કકીરા, એ કકીરા ને આ આપણે જિંજા.
હા, આ નાનજી કાલિદાસ.
હા, એ
તો તમારે કોઈને જોવા હોય તો પેલાના હે તે જોજો, મજા આવે જોવાની.
તે એવું છે તે ઈ તો પણ એ એવી જ રીતે છે ને સેમ થિંગ. હા, અમેરિકાનું નામ પડે ને તો અમેરિકામાં આપણી બાજુ છે ને આમ બધા છે ને સાણમના થઈ જાય.
કે કંઈ બોલે નહીં આપણે અમેરિકાનું, કારણ કે અમેરિકાને કંઈ ખબર જ નથી આપણે આપણી બાજુ.
હમ.
હા, આપણા દાયરાને બહુ ખબર નથી. આપણા Maher છે પણ બહુ ઓછા છે ત્યાં હજી એમ ગણ્યા ગાંઠા છે એમ.
ગયા ગયા છે, અમારે મહેમાન આવ્યા હતા ને એ કોક કોક છે.
હા, એટલે એમ તો છે પણ બહુ ઓછા છે ટૂંકમાં એમ કે જે પ્રમાણે અહીંયા UK માં છે ને આફ્રિકામાં છે ને એ રીતે છે ને બહુ ઓછા છે.
હા. હમ. હમ.
તે વાત એ મારે કરવી છે. અત્યારે દબદબો અમારે જે યુગાન્ડામાં તમને ખબર છે રણમલભાઈનો દબદબો જોરદાર છે અટાણે.
હમ.
કેશવાલા ટ્રાન્સપોર્ટ અત્યારે કેશવાલા બિઝનેસ તો is big big business છે અત્યારે ત્યાં. તમે જ્યાં જુઓ ત્યાં જય ખોડિયારમાં ને ઓલા ટ્રાન્સપોર્ટ ઓલામાં ટ્રાન્સપોર્ટ લખેલું હોય બધી જગ્યાએ ટ્રકમાં, કારણ કે ટ્રકો લગભગ 400 થી 400 ટ્રક છે ઓછામાં ઓછા.
ટ્રાન્સપોર્ટમાં લખેલું હોય પાછું. હમ.
તો હું જે મગજમાં હે ત્યાં સુધી. હા, એટલે રણમલભાઈ અત્યારે તો જોરદાર છે આપણે ત્યાં. રણમલ હતા કી અમે તો
તમે આતા તરીકે કે હવારે બધા પ્રખ્યાત થતા જો.
જનરલી તો આપણે છે ને પેલા નાના હોય ને અમુકના આપણે છે એ જ પ્રમાણે તમે છે ને અમુકને કાકા થઈ જાય ને અમુકને આતા થઈ જાય એવી રીતે એમ.
હા. તમને હતા જ કે આ બધા ભંડારા.
એટલે હું તો આતા જેવો છે ના, એટલી આતા કીએ મને તો એ તો બરાબર છે, કારણ કે હવે આતા જેવા જ છે આપણે કે આપણે કે થોડા મોટા હે નાના હે કે હા, તે એમાં એવી રીતે હે ને આપણે આફ્રિકામાં બધા આપણો દાયરો ને અમેરિકામાં છે ને આપણે બધા પટેલ દાયરો, પટેલ દાયરો બધો અમેરિકા.
હમ.
ને આપણું બધું અહીંયા હવે અહીંયા આ બાજુ UK માં એવા આવી ગયા, પણ કહેવાનો મતલબ કે આપણે અહીંયા આપણો બહુ દાયરો અમેરિકામાં બહુ ઓછો હોય.
હમ.
એનું કારણ છે કે આપણે જે રીતે કેમ કે ઇન્ફ્લુઅન્સ હોય ને, એટલે આ રીતે ઇન્ફ્લુઅન્સ આપણે જે નાનજી કાલિદાસ મહેતા અને મનુભાઈ માધવાણી હતા તો ત્યાં પટેલ દાયરો પેલા પહોંચી ગયા હતા. એટલે હવે પટેલ દાયરો પહોંચ્યો ત્યારે એ વાત કાનજી મનસુખ દેસાઈ નામના એક પટેલ ઈ છે ને ઈલીગલ ઘૂસી ગયા હતા 1942માં.
હમ. હા, એ ટાઈમે એ લીધે ઘુસ્યા હતા.
હા, 1942માં ઈ છે ને એ આમાં મેક્સિકો છે, એનાથી સાન ફ્રાન્સિસ્કો છે ને કેલિફોર્નિયામાં ત્યાં વયા ગયા.
હમ.
ને ત્યાં એને છે ને બીજા બે ગુજરાતીઓ હતા, એ ખેતી કરતા હતા, ખેતીમાં કામ કરતા હતા, તે એમાંય બધા લાગી ગયા ભેગા.
લાગે ગયા, જોડાઈ ગયા. હમ.
ને પછી થયું કે હા, હું આ આપણે કંઈક કરીએ. ને મીન વાઇલ વર્લ્ડ વોર ચાલુ હતી ત્યારે, વર્લ્ડ વોર ટુ પછી વર્લ્ડ વોર ટુ ચાલુ થઈ ને 1947માં એ પહેલા ચાલુ હતી, ત્યારે હું જાપાનીઝ હારે, કારણ કે અમેરિકાનો પ્રોબ્લેમ હતો ને ત્યારે તો જાપાન ને અમેરિકાને, કારણ કે એ અગેન્સ્ટ હતા બધા એમ.
હમ. હમ.
એટલે ત્યાં એક જાપાનીઝ લેડી, અમેરિકન લેડી, પણ જાપાનની, મૂળ જાપાનની, તો એની છે ને એની પાસે હોટલ હતી, તો એની છે ને સસ્તામાં આપી દીધી, કારણ કે ઓલા બધા કોઈ આવતા નતા એને જાપાન હોટલમાં.
હા. હા. આહો,
કોઈ આવે નહીં ને, કારણ કે જાપાની નામ સાંભળે એટલે એ કે, કારણ કે વિરોધ હતો એમ.
હમ હમ
ત્યારે તો વધારે હોય ને, અત્યારે તો આપણે હજી બહુ કલ્ચર, ત્યારે ડિફરન્સ તો બહુ હતો એમ.
હમ.
ને ત્યારે ઈ ટાઈમે નહીં ત્યારે ગમે ત્યારે આવું કંઈ પણ થાય ને એટલે આપણે તરત જ ભાગલા પડી જાય, તરત જ આપણે ન જઈએ પછી એમ, એવું થાય ત્યારે એમ.
થાય તરત
હા, એટલે પછી એને કોઈ જાતા નતા, એટલે એને છે ને હા સસ્તામાં વેચી નાખી આને દઈ દીધી કે તમારે રાખવી? તો કે હા અમારે રાખવી કે ભાઈ. તો ઓલા ત્રણેય જણા છે ને એના પાર્ટનરની, ઓલા બીજા બે બે હતા એ Gujarati, ત્રણે ત્રણેય 32 રૂમની હોટલ પહેલી વાર લઈ લીધી 1947માં, 1947માં, બોલો.
જલ્દી છે.
તે પછી તો એને છે ને કામ તો એને પછી તો રહેવાનું અંદર ને કામ એને જ કરવાનું અંદર, બધું બધું પોતે કરે, કઈ બીજા કોઈ રાખ્યા નતા.
જેત મહેનત.
હા, અને જાત મહેનત જિંદાબાદ. ને આપણા Gujarati પહેલાથી એક બ્લડમાં છે ને કે Gujarati છે ને એમ ટૂંકમાં વેપારમાં છે ને કોઈ પૂગે નહીં એને એમ,
હમ. પછી કામ કરવામાં ન પૂગે.
ને કામ કરવામાં ન પૂગે, દિન રાત કામ કરે એમ.
હમ.
હા, જેટલું હોય એટલું કરી જ નાખવું એમ કે. એટલે પછી 1947 1955 સુધીમાં છે ને એની બીજા અમને થોડાક બોલાવ્યા પછી બહાર થઈ અહીંથી.
ઓકે.
હા, ને એની બધાની હેલ્પ કરીને લગભગ 30 મોટેલ કરી લીધી એની.
થોડી થોડી કરતા.
હા, થોડી થોડી કરતા એમ. તો એવી રીતે આખો ધંધો બિઝનેસ છે, મોટેલનો બિઝનેસ છે ને પટેલના હાથમાં આવ્યો કારણ આવી રીતે એમ.
હા, પછી તો
પછી એકબીજા સપોર્ટ કરતા ગયા, કારણ કે પછી જરૂર પડે માણસોની જરૂર પડે તો વાંથી બોલાવે કે આ અહીંથી. ને ત્યારે છે ને ઇમિગ્રેશન આટલું કઈ હતું નહીં ટાઈટ એમ કે જે અત્યારે છે, એટલે ત્યારે તો હતું નહીં, એટલે ત્યારે તો બોલાવી શકતા.
શરૂઆતમાં.
એટલે એની બધાને બોલાવ્યા જ રાખ્યા ને હેલ્પ કર્યા રાખી કે વાંધો નહીં. પછી પાછી એમ કે મદદ કરે કે ભાઈ ઓરાઈટ વાંધો નહીં, તમે કે પછી પૈસા દેજો એ કે અત્યારે ચલાવો ને કઈ વાંધો નહીં કે.
હા, આવો તમે. હમ.
ને એને ખબર છે ને આપણે એક બાજુ ટ્રસ્ટ તો આપણે બહુ કરીએ ને, આપણે Gujarati અંદર ટ્રસ્ટ બહુ કરીએ એમ.
હમ.
ને એવી રીતે એને છે ને લગભગ બધાને બોલાવવા માંડ્યા. અને અત્યારે લગભગ એ પછી છે ને એક હસુપી શાહ નામના એ પણ છે ને 1964માં અમેરિકા ગયા હતા. પણ એ ભણેલ ગણેલ માણસ હતા, એટલે ભણેલ ગણેલ હતા એટલે એ શું કરતા, એ કેમિકલ એન્જિનિયર હતા.
ઠીક. હમ.
પણ એને શું કર્યું કે એ પછી એક બે એને છે ને 1984માં પેનિન્સ્યુલામાં 125 બેડરૂમની એક મોટેલ લીધી એની મોટી, ને એ બહુ બહુ મોટી હર્ષા હોટેલ્સ એન્ડ રિસોર્ટ નામના પછી તો એને વિકસાવ્યું આખું મોટી કંપની.
ઠીક. હમ.
તો અત્યારે લગભગ એની પાસે એટલે એને આખું family પાસે ટૂંકમાં એમ, કારણ કે આ બધા family થઈ જાય ને પછી તો એ તો મોટા થઈ ગયા, દીકરા દીકરા અટાણે ચલાવતા હોય બધા એમ.
હમ.
તો અટાણે એની પાસે 25 લક્ઝરી હોટેલ છે. લક્ઝરી હોટેલ એટલે મેરિયટ ટાઈપની એમ, બહુ 5 સ્ટાર હોટલ એમ.
હમ.
હા, અને લગભગ એની કિંમત બધા એમ થઈને લગભગ 2.5 અબજ ડોલર છે કિંમત એની અત્યારે.
હમ.
બરાબર છે ને, એટલા વર્ષ થઈ ગયા.
તે પછી એક બીજા ભાઈ એક સમીર પટેલ, રાઈટ, ઈ કેલિફોર્નિયામાં સેન્ટ બર્નાર્ડ ખાતે ન્યા છે ને, ઈ ન્યા એને ધંધો વિકસાવ્યો છે.
હમ
ને આમ તો એને 1970થી હતું એનું બધું ન્યા, એને આ સમીર પટેલ અને મણી પટેલ.
હમ
પછી તો ધીરે ધીરે એને વિકસાવી દીધો આટલો બધો જોરદાર. તો 2003માં જે એની પછી આખો આ હોટલનો બિઝનેસ, મોટેલમાં બિઝનેસમાં વધારે ગયા એમ.
હા
તો અત્યારે એની પાસે પણ ઘણી બધી હોટલો છે એમ, ને એ બહુ મોટું એનું નામ ધરાવે છે એમ.
હમ
પછી નોર્થ કેરોલાઇનામાં રોકી માઉન્ટેનમાં મનોજ પાંડોડિયા, રાઈટ, એની મોટેલ લીધી હતી. એની મોટેલ એવી જગ્યાએ કે એ આ નોર્થ કેરોલાઇના એ છે ને આખો, એ તો આખો કન્ટ્રી જ બહુ, એટલે અંદર સ્ટેટ, બધા સ્ટેટ દુનિયાના છે ને, ત્યાં એક સ્ટેટ નથી એમ. એટલે ઈ બધી જે એક આખો હતો ત્યાં ફિલ્ડ હતું ને પાઇનનું બધે પાઇન ચારે બાજુ ને, એટલે ફોરેસ્ટ ટાઈપ હતું બધું ફોરેસ્ટમાં, એમાં હોટેલ એની લીધી હતી ત્યાં.
છે.
એટલે એને પછી બધા જાત મહેનત જિંદાબાદ, બધા કામ કરતા, બાઈ પણ કામ કરે ને ભાઈ કામ કરે, બધી ક્લિનિંગનું બધું, કોઈની માણ ન રાખતા કે અહીંયા તેથી પોવા, કારણ કે પછી પૈસા એ વધારે બચે ને, તો પૈસા બચે એટલે વળી પાછા બીજી હોટલ લઈએ, બીજી લઈએ તો ત્રીજી લઈએ, ત્રીજી લઈએ તો ચોથી લઈએ, તો મોટેલ એન્ડ પટેલ એ બે ભેગા.
ભાઈ કામ કરે. હમ
આમ અત્યારે કામ મોટેલનું કે ને એટલે પટેલની જોઈ લગભગ, કે જેવી રીતે અહીંયા ને અહીંયાના 70s 80sમાં જે કોર્નર શોપો બહુ હતી.
અમેરિકામાં,
કોર્નર શોપ એટલે નાની નાની શોપો એમ.
UK માં. હમ
UK માં કોર્નર શોપ એટલે પટેલ સ્ટોર, બસ પટેલ્સ, પટેલ છે વાત જ નથી ટોટલી એમ લગભગ એમ કે એ એમ.
હા,
એટલે પછી એક છાપ જ પડી ગઈ હતી કે કોર્નર શોપ હોય તો કે પટેલની જ હોય કે.
કોર્નર શોપ હોય તો પટેલ. હમ હમ
આપણે તો પછી ધંધામાં આવ્યા, આપણે તો ક્યાં ધંધામાં આપણે સમજતા હતા ધંધો કરવો હોય, આપણે તો ખેતી કરતા, આપણે તો એ આપણે ટૂંકમાં એમ કે વેપાર કરવો એ આપણા બ્લડમાં નહોતું એમ એ ટાઈમમાં.
એ ટાઈમમાં
પછી અમે ધીરે ધીરે આ જાગૃતતા આવતી ગઈ, ભણે આપણે બધા મેર દાયરો બધા ભણ્યો ને એજ્યુકેટેડ થયા અને એજ્યુકેશન પછી આ બધું ચાલુ થયું.
જાગૃત આવતી ગઈ. હમ
એટલે એજ્યુકેશન બહુ જરૂરી છે. ને ત્યારે આ લોકો પટેલમાં તો ત્યારે પણ એજ્યુકેશન હતું, ત્યારે આપણે તો કઈ કઈ હતું જ નહીં ને ત્યારે તો એ ટાઈમમાં.
એ ટાઈમમાં.
એટલે કહેવાનો મતલબ એ છે કે જનરલી છે ને એજ્યુકેશનથી માણસ કેટલો આગળ વધી શકે અને અનએજ્યુકેટેડ તો રણમલભાઈ, આપણે જે યુગાન્ડાની વાત કરું, યુગાન્ડાની આપણે જે વાત કરીએ છીએ, રણમલભાઈ કેશવારા અમારા રણમલ હતા.
હમ
હવે એને ગઈકાલે આપણે તમે જોજો, આપણે મેર સુપ્રીમ કાઉન્સિલનો દર વખતે એટલે કે એક મહિનામાં રાખે છે, ઉડાન નામનું છે કે અહીંયા સફળ ઉડાન, સફળ ઉડાન, સફળ ઉડાન નામનો પ્રોગ્રામ રાખે છે.
મહિનામાં એકવાર સફળ ઉડાન.
એટલે ને એમની અંદર એની બધી વાત કરી હતી સેટરડેના જ, આ ગઈકાલ આ શનિવારના જ હતો પ્રોગ્રામ.
હમ.
તો એમાં એ જ વાત છે બધી એને ઈ કે તમે, કારણ કે 11 ધોરણ ભણે છે રમલા તો, એટલે કે what you regret?
રમણ. હમ.
તો રિગ્રેટ એ જ કે હું ભણ્યો નથી, નહીં જો વધારે ભણ્યા હોય તો આપણે એમ કે એનાથી આખું જુદું હોય એમ ચિત્ર.
એ તો છે જ ને.
કારણ કે એ ફોરકાસ્ટ આપણે કઈ રીતે બધું આપણે જોઈએ, કારણ કે ભણતર is a foundation, પાયો છે, રાઈટ?
હમ હમ.
એટલે એ કોઈ પણ ધંધા માટે પણ ભણતર જરૂરી છે. ભલે ને બાપ દાદાના બધાને ધંધો હોય, પણ જે છોકરાઓ છે ને ભણવાનું તમારે બધાને, હું તો એમ સલાહ આપું બધાને કે ભણશો ને, એજ્યુકેશન તમે લેહો ને એક વખત, પછી ભલે ને તમે ગમે એ કરો, ધંધો કરો, એનો કઈ વાંધો નથી, પણ ભણવું જરૂરી છે.
ભણવું જરૂરી છે પેલા.
હા, એટલે ભણવામાં બધા બહેનો ને ભાઈઓ ને બધા છે ને ભણ્યા રાખજો પહેલા તો, એકવાર ભણવામાં કોન્સન્ટ્રેટ કરજો.
હમ.
ને અહીંયા UK માં આવ્યો તો એ ફાયદો બહુ છે આપણે કે ભણવા માટે.
ભણે એને ઇંગ્લિશ આવડતું.
હા, ને હવે આપણે છોકરી જો અત્યારે એ ભણી લીધું એનું, મારી દીકરી ભણી લીધું, તો હવે છે આપણે એક તો નિરાંત ને કોઈ વસ્તુ નહીં કે એને ક્યારેય પ્રોબ્લેમ ના આવે લાઈફમાં, ક્યાંય ના આવે પ્રોબ્લેમ, ગમે ત્યાં દુનિયાના કોઈ પણ છેડામાં જાય, આપણે છાતીએ પાણી હોય તો આ મહત્વની વસ્તુ છે, રાઈટ?
હમ. ગમે ને હમ. ભણવાનું.
ભણવાનું. અને ઇંગ્લિશ તો ઇંગ્લિશ ગમે ત્યાં દુનિયામાં ગમે ત્યાં જાય તો ઇંગ્લિશ આવડતું હોય એટલે એને ક્યાંય વાંધો ન આવે કોઈ જાતનો.
આસાન ન હતી.
એટલે આવી રીતે ન્યા અત્યારે જે એવી રીતે બધે છે ને, પછી જયંતિભાઈ પટેલ છે, 1970ના દાયકામાં એની બધો મોટો બિઝનેસ ત્યાં કર્યો છે સેન ફ્રાન્સિસ્કોમાં. એ બેંકમાં પહેલા કામ કરતા દિવસના, જયંતિભાઈ પટેલ 1970માં ગયા હતા.
હમ. હમ.
બેંકમાં કાશે દિવસના બેંકમાં કરે અને રાતની છે ને એક હોટેલ હતી, રાઈટ?
અરે તેમાં તો.
એ હોટેલમાં કરે, વિન્સેન્ટ હોટેલ હતી, એમાં એને સીએ નું કરતા, કારણ કે બેંકમાં કામ કરતા હોય એટલે સીએ નું બધું આવડતું હોય ને, પણ એકાઉન્ટનું બધું, એકાઉન્ટનું બધું કરતા, પછી એની એ જ હોટેલ લીધી પાછી, રાઈટ?
હમ. એકાઉન્ટ. પછી.
એટલે એનું આખું family છે અત્યારે તો બહુ જોરદાર, બધા આખા બધા એમાં જ છે મોટેલના બિઝનેસમાં. ને બીજો તો પછી તો હવે એક બિઝનેસ કર્યો એટલે પછી તો બીજા 10 બિઝનેસ કરે ને માણસો એમ.
હમ.
કારણ કે પછી તો છોકરાનો છોકરાનો આગળ વધી ગયા, એટલે અત્યારે છે ને લગભગ આપણો 60%, 60% મોટેલ બિઝનેસ ગુજરાતીઓ પાસે છે.
એના પાસે Gujarati પાસે.
હા, 60% અમેરિકાનો બિઝનેસ, મોટેલ બિઝનેસ, વિચાર કરો તમે, એટલે it's unbelievable.
હમ. એ બીજો મોટો બે દેશ હશે એનો 70%.
અને આમ ગુજરાતીઓ પાસે લગભગ 34,000થી વધારે મોટેલ છે અત્યારે.
હમ.
એટલે એ નાની નાની નહીં કે આમ એ નાની ઘણી, એ તો વસ્તુ જુદી જ આખી, આ તો મોટી મોટી હોટલ એમ, ને ફ્રેન્ચાઇઝ બધી જાતની, એટલે આ મોટી લાઈક હોલિડે ને બધી ટૂંકમાં મોટી મેરિયટ ને આવી બધી મોટી મોટી હોટલની ફ્રેન્ચાઇઝ છે.
હા, મોટી મોટી. હમ.
અમારે હમણાં અમારા બ્રિજેશભાઈ પણ જાય છે ને, કારણ કે બ્રિજેશભાઈની family બધા અહીંયા જ છે.
હમ.
એનો આખો એના બધા લગભગ અહીંયા કે અમારે બહુ ઓછા કે પટેલ કે ત્યાં કે અમારે બધા છે, એટલે એ પણ બધા એ ભાઈ ગયા, કારણ કે ત્યાં ઓળખે બધા એકબીજાને.
બધા છે. હમ. હમ.
ગમે ત્યારે આપણે કેમ અહીંયા લગ્ન થતા હોય ને કંઈક થતું હોય, ભલે બધા તરત ભેગા થાય, બધા કોઈ પ્રસંગ હોય તો આ લેસ્ટરમાં કેમ ભેગા થાય, આપણે હોલ છે ને આવી રીતે, એટલે એવી રીતે બધા ત્યાં પટેલ દાયરાના જોરદાર છે એવું બધું.
એમ ભેગા થાય. હમ. હમ. એવું હે.
તે આવું બધું છે ખેલ.
બહુ સારો ખેલ છે.
હા, એટલે અમેરિકામાં અત્યારે જે ને પણ પ્લસ શું અત્યારે પણ જે બધા જાય છે, બધા કેટલા બધા ઇલીગલી બધા જાય છે, તો ઇલીગલ બધા ત્યાં કામ મળી જાય ત્યાં પાછું, કારણ કે બધાને ઓળખતા હોય ને કે ભાઈ આપણા ફલાણા હગા છે કે ઢીકડા હગા છે, આપણે કેમ ઓળખાણ કાઢીએ તરત જ ગમે ત્યાં હોય ત્યાં.
કા એ સારું છે. હમ.
ને આમાં શું પાછું મોટેલમાં કામ કરવું એટલે શું આપણે જનરલી ક્લિનિંગનું હોય ને આ તે એ તો બધું આપણે ભલે ને કઈ જરૂર નથી એમાં કોઈ બીજું કે આવડત નહીં કઈ વસ્તુ ને એમ, એટલે આપણે કરી શકીએ ને ગમે એ માણસ એમ, એટલે ત્યાં સારું છે ને જરૂર પણ છે ત્યાં પાછું માણસોની એમ, કારણ કે આ લોકોને તમે રાખો તો એ લોકો પાસે એને તો બસ કરવું હોય તો ટાઈમ ટુ ટાઈમ કરે, એના સિવાય ન કરે, રાઈટ?
ઇંગ્લિશ નહીં કે આવડત નહીં કે ડિગ્રી નહીં, ડિગ્રી નહીં કે. હમ. હમ. માણસો નહીં. ના.
ને આટલા જ પૈસા જોઈએ ને આટલી પાછી રજા જોઈએ ને એને જલસો કરવો જોઈએ ને બધું કરવું જોઈએ ને આપણે તો એક વખત ઉપડ્યા એટલે કે વાંધો નહીં ભાઈ, પેલા કામ પહેલા, રાઈટ?
પછી બીજું.
હા, પેલા કામ કરે ને આપણે હે ને આગળ વધવું ને પૈસો બનાવવો, પછી બીજું બધું કરીએ. તે આવું બધું છે ખેલ.
હમ.
તો ભંડારાની એ વાત કરવી હતી મારે આજે કે હા, તો અમેરિકામાં આવે છે ને હવે અમેરિકન મેં પછી એ પેલા બ્લોગ બનાવ્યો છે, તે એની પાછળ હવે આ બ્લોગ એટલા માટે જ બનાવ્યો કે હવે છે ને અમેરિકાનો વારો આવવાનો છે, એટલે અમેરિકામાં જેટલું જવાય હજી થોડીક એને છે ને પ્રોબ્લેમ એ કે અમેરિકાનું શું છે કે એની ઇમિગ્રેશન સિસ્ટમ જે છે ને બધી બહુ કોમ્પ્લિકેટેડ છે અને બહુ ડિફિકલ્ટ છે, એટલે લગભગ માણસો એનો નાસી પાસે એમાં થઈ જાય, એટલે આ બધા ઇલીગલ જાય છે, કારણ કે આમ જાય તો નથી જવાતું, મેળ નથી પડતો હરખો, ને જો ભણવા જવું હોય તો પૈસા જોઈએ બહુ જાજા, એટલા બધા એવું છે.
ઘણી બધી કરી લીધી તો. થોડીક. હા, એમાં થઈ જાય. પૈસા જાય. હા. ભલે બંધારણ.
તો હવે છે ને આવજો, બાય બાય ને હર Har Mahadev.
Bye bye. Mahadev. Bye.